તો નમસ્કાર મિત્રો, મારા આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું બનાવવા જઈ રહી છું મિની બ્લોગ. તો આ બ્લોગની અંદર હું તમને બતાવું કે આજે પપ્પુભાઈ કેવી મસ્તી કરે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, પપ્પુભાઈને આજે બહુ જ મસ્તી ચડી છે. તો જુઓ, એ એમની બે રૂપિયાવાળી ચકેડી આજે લાયા છે, તે ઉડાડે છે અને રમે છે. મિત્રો જુઓ, એમને બહુ એમના મોઢા ઉપર બહુ ખુશી દેખાય છે અને આજના દાડે બહુ જ નોના બની ગયા છે અને એમને એટલી મજા આવે છે. મિત્રો જુઓ તો ખરા એકવાર, આ કેવું લાગે છે? શું કરે છે પપ્પુ?
રમ હું ચકેડી મજા આવે હો.
બહુ મજા આવે.
હો, બહુ મજા આવે.
તા હેડો મિત્રો, મને એમ થાય છે કે હું એ ચકેડી રમું તો મારી ચકેડી ચૌદી જાય જોઈએ. તો લે તું વીડિયો ઉતાર મારો, આપણે બતાવીએ યુટ્યુબરના કે મારી ચકેડી ચૌદી જાય. તો જો મિત્રો, ઉપર ઉપર ભરાઈ જાય તો મારી જવાબદારી પપ્પુ ભાઈ ઉતારે ઉતારે ને.
હવ હવ ઉતારી.
તો જો મિત્રો, હું ચલાવવા જાઉં છું ચકેડી. તો મિત્રો છેક સુધી જે મારી ચકેડી, તો આ જો ફરીથી એકવાર ટ્રાય મારી જોઈએ. તો મિત્રો ખરેખર આ ચકેડી રમવામાં તો બહુ જ મજા આવે છે મિત્રો, ખરેખર બહુ જ મજા આવે. ઓ નો, મારા બુન ભણ છે મિત્રો, જોવા કેટલી હોશિયાર છે મારા બુન. ભણમાં પહેલો નંબર આવ્યો છે. જો હું લખો છો બુન? અખિલ બ્રહ્માંડમાં ગુજરાતીમાં પાઠ લખો છો મિત્રો. ઇયરફોન કોનમાં ગાલી છે કે અમારી જેવા ડિસ્ટર્બ કરવા જાય બાજુમાં, એટલે એને ગમતું નહીં મિત્રો. કહેતી હતો બે. તો ચાલો મિત્રો, ડેટર મોરવા જઈએ. મમ્મી બોલે ડેટર એ ઊભી રહે. હું કે હું કે તું મને હમ પૂછે છે હે ડેટર એટલે સોરી સોરી થાય મિત્રો. હા, સોરી થાય.
મિત્રો.
બોલો, પેશ કરો છો મારા શબ્દો યુટ્યુબર હમે. તો મિત્રો એ વધારાની ઇંગ્લિશ ફાડે છે, તમે એના ઉપર વિશ્વાસ ના. મિત્રો મમ્મી બોલાવશે સોખા મોરવાના, અરે સોરી, સોખા સારવાના છે. કેટલા સારવાના મમ્મી?
હા, તો ગ્લાસ રોટલી હલાઈ જઈ.
એક મિનિટ ઉભરો ને, હું સોખા સારું તો સુધી બતાવું, એમ નહીં બતાવું ને જેમ તેમ સરાય સોખા. તો મિત્રો આ છે મારો કદલો, જુઓ અમે હિંમતનગરથી લાયા છીએ, બાબાજીને ઘેર જ વેસાતા. તો મિત્રો આ છે અમારા ઘરનો સૌથી મોટો થાળ. જુઓ મિત્રો, એમાં આપણે કેટલા સોખા કીધા? ચાર કીધા મિત્રો. જુઓ ચાર બધા સોખા અમારા ઘેર યુઝ થાય. તો અમારે ઘેર પાંચ જણ હશે ને એમાં ચાર ચાર સોખા જેટલા બધા. જુઓ મિત્રો, તો તમારે અમારે મદદ કરવી હોય, ચોખા હાલવા તમે હાલી શકો છો. મિત્રો જુઓ, ગેસનો બાટલો એ પૂરો થઈ જશે.
મસ્ત સારી.
તો મિત્રો જો ચાર ગ્લાસ ચોખા અમે લઈ લીધા. મિત્રો ચોખા એ હારા નહીં ખવડાવતા, જો એ આવા ખાવા પડે, પણ શું કરીએ, એમ ગરીબ પરિસ્થિતિમાં તો ચાલે. તો હેડો મિત્રો લઈ લઈએ ચોખા. તો મિત્રો હું તો શાંતિથી બેસી જઈશું અહીં ગાડી એ તે લે, પણ આપણે જરૂર પડે સાયણીની. તો મિત્રો સાયણી લેવા બાના ઘેર જવું પડે, કારણ કે આ મારા ઘેર નો નહીં સાયણી નહીં. તો જો મિત્રો ફ્રીજમાં એમ સાયણી નહીં, આ તો આ કોમે સાયણી નહીં, ઓય ચોય સાયણી નહીં, બહાર કોતું મળી જાય. ચલો જઈએ. અને હું કરીશ તું? તો મિત્રો આ ભાઈ તો ચકેડી રમવામાંથી ઓછા નહીં આવતા. અને મારા મમ્મીએ ડેટો રમવાનું કીધું છે. તો મિત્રો તમે બારમામાં આવો તો ઓમ ભણજો સાચું. એમ તો હું દસમામાં એટલે ભણતી નહીં હમણાં બરોબર, બારમામાં આવી એટલે ઘણી મહેનત કરી મિત્રો. અને તમે ભગવાનને પ્રાર્થના કરજો કે હું દસમા પહેલાં.
જો તમે બારમામાં આવજો ને ભણજો, હા ને?
તમે જી આવશો ભાઈ?
અમે આઠમામાં છીએ.
એવું તમે બારમા કે દસમામાં આવ્યો કે પછી નહીં?
અમે અમે અમાર વખતે હે ને, અમે અમાર વખતે હે ને બારમા મેં અગરબત્તીના અજવારે ભણતો
સીધા ઉભરો પણ સીધા ઉભરો.
हैं ये लोग? कहां से आते हैं?
હતો.
ઓમની વખતે અત્યારે તો આઠમામાં આવી જશે. કે જો અહીંયા જેમ જેમ હાઈટ ઓછી થાય છે એમ એમ આઠમામાં આવે, પણ જેમ લોબા હતા ને મોટા એ વખતે આ બારમામાં ને એમ હતા. લગ્ન થઈ ગયેલું ભાઈ?
હોવ.
તો મિત્રો જોરદાર મજા આવી ગઈ હો કે દીદી એણે.
હવે બટાકા કે તમારી ઝેર થાય.
તો મિત્રો અમારી ઝેર થવાનું પપ્પાએ અમને પ્રાર્થના કરી છે કે તમારી ઝેર થાય. તો મિત્રો તમે ટેન્શન ના લેતા, એવું કંઈ નહીં થાય, એ તો થશે તો એ બ્લોગ બધા પૂરા કરી દેશું, ડિલીટ કરી દેશું. કોઈ પણ લાભ આગળ આગળવાળી જનતા ના મળવો જોઈએ એવું કરીને જશું. તો મિત્રો આ કદલો આપણો પાછો મૂકવો પડશે,
તો મારી ચેનલ ઓટોમેટિક સબસ્ક્રાઈબ થાય એના માટે શું કરવાનું એ મને
એ પંખા ભરાઈ જાય ભાઈ. તો મિત્રો આપણે સાયણી અને બીજો થાળ લઈ લીધો. તો મિત્રો હું તમને બતાવું, ચાલો ફટોફટ કે ચમચમ સારવાના ચોખા.
હું તો જોવાનું કોમમાં જોઈએ.
જો મિત્રો આ મેં